એક સરસ મજાનું ગીત છે કે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે ત્યારે રાત પડે અને જાગે ત્યારે સવાર. સાચા અર્થમાં દીકરી લક્ષ્મી બનવા જઈ રહી છે અને એ શક્ય બની રહ્યું છે તમારી દીકરીના શિક્ષણની સાથે સાથે એક સરકાર દ્વારા, આપણી ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી એટલે કે બે હજાર ચોવીસ પચીસથી આવી રહેલી એક નવી યોજના થકી, જે યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. દરેક માતા પિતાને પ્રશ્ન થતો હોય છે, વાલીઓને પ્રશ્ન થતો હોય છે કે આ નમો લક્ષ્મી યોજના છે શું? આ યોજના જે છે ને એ હકીકતમાં તમારી બાળકીના શિક્ષણ માટે સહાયક એક યોજના છે. અત્યાર સુધી ઘણા બધા જે માતા પિતા હતા તેના માટે દીકરીઓનું શિક્ષણ ભારરૂપ લાગતું હતું. હવે એ શિક્ષણ તમને ભારરૂપ નહીં લાગે, પણ આર્થિક મદદરૂપ લાગશે. કારણ કે આ નમો લક્ષ્મી યોજના છે, એ યોજના થકી તમારી દીકરી ધોરણ આઠનો અભ્યાસ પૂરો કરી હાઈસ્કૂલ એટલે કે માધ્યમિક શિક્ષણ લેવા માટે જ્યારે પ્રવેશ કરશે હાઈસ્કૂલની અંદર ધોરણ નવમાં, અને ત્યાંથી શરૂ કરી અને દીકરી ધોરણ બારનો અભ્યાસ પૂરો કરશે ત્યાં સુધીમાં સરકાર દ્વારા તમને માતબર પચાસ હજાર રૂપિયાની સહાય મળી શકશે. છે ને આ યોજના અદ્ભુત કે જે દીકરી છે એ દીકરી તમારા માટે હવે ભણતરનો ભાર નહીં ઊભો કરીએ, પણ એ દીકરી હવે તમને આર્થિક સહાયના એક માધ્યમ થકી ભણતા ભણતા એ દીકરી તમને લાભ અપાવી શકશે. ખાસ જે આ યોજના છે એ યોજનાની થોડી સમજ તમને આપું કે કેવી રીતે તમને આ લાભ મળશે. હા, પણ તમને એક પ્રશ્ન પણ થતો હોય કે જે અન્ય શિષ્યવૃત્તિઓ મળે છે એ શિષ્યવૃત્તિ મળશે કે નહીં મળે? હા, જે શિષ્યવૃત્તિ જે બાળકોને દર વર્ષે મળે છે એ તો મળવાની જ છે, પણ સાથે સાથે આ ફક્ત દીકરીઓના શિક્ષણને ધ્યાનમાં રાખીને, કારણ કે મોટા ભાગના માતા પિતા ધોરણ આઠ પછી પોતાની દીકરીઓને આગળ અભ્યાસ કરાવડાવતા નથી, એટલે આવી એક યોજના થકી દરેક માતા પિતા પોતાની દીકરીઓને ભણાવે એ માટે થઈ આ યોજનાનું જે અમલીકરણ થઈ રહ્યું છે એ ધોરણ નવમાં જ્યારે દીકરી પ્રવેશ મેળવશે અને ધોરણ દસનો અભ્યાસ પૂરો કરશે, એટલે કે એસએસસીમાં તમારી દીકરી પાસ થશે ત્યાં સુધીમાં વીસ હજાર રૂપિયાની સહાય સરકાર તમને આપશે. કેવી રીતે આપશે? તો કે જ્યારે નવમામાં પ્રવેશ કરશે ત્યારે દર મહિને પાંચસો પાંચસો રૂપિયા લેખે તમને દસ મહિના સુધી આ રીતે પાંચસો પાંચસો રૂપિયા મળશે, જે થકી પાંચ હજાર રૂપિયા ધોરણ નવની અંદર સહાય સરકાર આપશે. એ જ રીતે ધોરણ દસમાં જ્યારે બાળકી અભ્યાસ કરતી હશે ત્યારે પણ દર મહિને પાંચસો પાંચસો રૂપિયા મળશે દસ મહિના સુધી, અને એટલે પાંચ હજાર ધોરણ દસમાં, એટલે નવ અને દસની અંદર તમારા ખાતામાં પાંચસો પાંચસોના હપ્તાથી તમને દસ હજાર રૂપિયા મળશે. અને ત્યાર પછી જો તમારી દીકરી યોગ્ય મહેનત અને અભ્યાસ કરી અને ધોરણ દસ પાસ કરે તો સીધા દસ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા કરાવવામાં આવશે. એટલે કે કુલ માધ્યમિક શિક્ષણ પૂરું કરે ધોરણ નવ અને દસ, તો તેના થકી તમને વીસ હજાર રૂપિયાની સહાય પ્રાપ્ત થશે. ધોરણ દસ પછી જ્યારે તમારી દીકરી ધોરણ અગિયારનો અભ્યાસ શરૂ કરશે અને ધોરણ બાર પૂરું કરશે તો સરકાર તમને ત્રીસ હજાર રૂપિયાની સહાય કરશે. એમાં પણ દર મહિને ધોરણ અગિયારમાં દસ મહિના લેખે તમને સાડી સાતસો સાડી સાતસોના હપ્તા થકી સાડા સાત હજાર રૂપિયાની સહાય થશે. જ્યારે ધોરણ બારમાં એ જ રીતે દસ મહિનાઓ સુધી તમને સાડા સાતસો રૂપિયા લેખે સાડા સાત હજાર રૂપિયા મળશે. એટલે કે બે વર્ષમાં તમને પંદર હજાર રૂપિયાની સહાય હપ્તા દીઠ સાડી સાતસોના હપ્તા દીઠ વીસ હપ્તા ધોરણ દસ, ધોરણ અગિયાર અને ધોરણ બાર જે છે એ બંને વર્ષની અંદર વીસ હપ્તા થકી તમને પંદર હજાર રૂપિયા મળશે. જ્યારે તમારી દીકરી ધોરણ બાર પૂરું કરે, પાસ થાય એચએસસીની અંદર, ત્યારે તમને સરકાર સીધા પંદર હજાર રૂપિયા ખાતામાં જમા કરાવડાવશે. તો કેવી સરસ યોજના છે કે જ્યારે દીકરી બોજારૂપ ન બનતા ભણતરની સાથે આર્થિક સહાયક રૂપ પણ બને છે. એ ધોરણ બાર પૂરું કરશે ને ત્યાં સુધીમાં તમારી દીકરી પાસે પચાસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા પ્રાપ્ત થઈ ચૂકી છે. કેવી અદ્ભુત આ યોજના છે. તો તમને પ્રશ્ન થતો હોય છે કે આ યોજના છે એનો લાભ અમને કેવી રીતે મળી શકે, દરેક વાલીને કેવી રીતે મળી શકે? તો એ સમજ માટે થઈ આપણે ફરી નવા વિડીયોમાં મળશું. એમાં હું તમને બધી જ બાબત જણાવીશ કે આમાં તમારે કઈ રીતે આ યોજનાનો લાભ લેવો હોય તો શું શું કરવાનું છે, તમારે શાળાને કઈ રીતે સહકાર આપવાનો છે, શાળાને તમારે શું શું આપવાનું છે જેના થકી તમને આ યોજનાનો લાભ મળી શકે. તો એની વાત હવે પછીના વિડીયોમાં હું કરીશ. એટલે ખાસ આ જે ચેનલ છે જ્ઞાન ગર્જના, એને તમે સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને નવા વિડીયોની માહિતી મળતી રહે, અને સાથે સાથે લાઇક પણ કરજો અને તમે બીજા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો. ફરી પાછા મળીશું આપણે એક નવા વીડિયો સાથે.